નમસ્કાર સૌ મિત્રોને, અમારી યુટ્યુબ ચેનલ શિક્ષણ બિંદુમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમારી શાળામાં એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું કે જેની અંદર લગભગ 500થી 700 જેટલા પુસ્તકોનું એક પ્રદર્શન યોજવામાં આવ્યું. બાળકોને ગમતા, બાળકને મન પડે, મનપસંદ એવા એક રોચક પુસ્તકો છે, આનંદદાયી પુસ્તકો છે, વાર્તાઓ છે, પંચતંત્રની વાર્તાઓ છે, જીવનને લગતી કોઈ બાબતો છે, એ બાબતના મોટિવેશનલને અંતર્ગત એવા પુસ્તકો છે, કોઈ પંચતંત્રની વાર્તાઓ છે, અકબર બિરબલ છે, કોઈ વિજ્ઞાનને લગતા પુસ્તકો છે, ભૂગોળને લગતા પુસ્તકો છે, કોઈ ઇતિહાસને લગતા પુસ્તકો છે. બાળકને જે ગમે છે એ પુસ્તકો પોતે વાંચવા માટે ખરેખર પ્રેરાય છે. તો આજે અમારી શાળાની અંદર એક સરસ મજાનું પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું, જેની અંદર બાળકો પુસ્તક પોતાનું મનગમતું પુસ્તક લેશે અને એ પુસ્તકની અંદરથી એ એક અઠવાડિયા સુધી આ પુસ્તક વાંચશે. એવી રીતે અમે અઠવાડિયાની અંદર 15 દિવસે આવું એક પ્રદર્શન યોજવાના છે કે જેથી કરીને બાળકને એ પુસ્તકને વાંચવાનો એક રંગમંચ મળી રહે, એક સ્ટેજ મળી રહે. બાળકને આ પુસ્તક વાંચીને એની અંદરથી કંઈક નવું નવું શીખવાની એક સંકલ્પના જાગે. ત્યારબાદ બાળક જો કંઈક ચિત્ર દ્વારા વાંચી શકશે તો એને વાંચન અંગેની પણ એ રુચિ જાગશે, જેથી કરીને વાંચનનો એક પ્રશ્ન છે કે ભાઈ ઓછું વાંચતા હોય એની જગ્યાએ ધીમે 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 વધારે પડતા એક રસથી એ પોતે વાંચતા થશે અને એકબીજાની સાથે ચર્ચાઓ કરતા થશે, સમીક્ષા કરતા થશે. ત્યારબાદ આ પુસ્તક વાંચ્યા બાદ અમે આ પુસ્તકની એક સમીક્ષા પણ યોજી છે, જેની અંદર બાળક આ પુસ્તકનું નામ, એના લેખક કવિનું નામ, આખી સ્ટોરી જે વાંચી છે એનું આખું એ પ્રદર્શન દ્વારા, એક સમીક્ષા દ્વારા એ બાળક છે બોલી શકે છે, જેથી કરીને બાળક છે સ્ટેજ પર આવી અને આ પુસ્તક વિશે બોલશે, એના વિશે વર્ણન કરશે, એમના મિત્રો જોડે ચર્ચાઓ કરશે, જેથી એ પોતે કંઈક નોલેજ આની અંદરથી મેળવશે. એટલે ખરેખર નવી શિક્ષણ નીતિ અનુસાર બાળક છે હંમેશને માટે વાંચન, લેખન, ગણન કે વાંચન તરફ પ્રેરાય એવા કોઈ પ્રયોગો શાળાની અંદર ખરેખર હોવા જોઈએ. તો આજે એવી જ રીતે અમારી શાળાની અંદર બાળકો દ્વારા જ એક સરસ મજાનું આ વાંચનમાળા અથવા તો પુસ્તક સમીક્ષા છે, પુસ્તક પ્રદર્શન છે, એનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર શાળાના શિક્ષક મિત્રો પણ આ પુસ્તક પ્રદર્શનની અંદર લાભ લે છે, પોતાને મનગમતા પુસ્તકો છે એ પોતે પણ વાંચી શકે છે, જેથી કરીને નવી શિક્ષણ નીતિની અંદર કે ગુણોત્સવ ઉપર જે શાળાનો ભાર મૂકેલો છે, તો ગુણોત્સવની અંદર બાળક છે સહ અભ્યાસિક પ્રવૃત્તિના કોઈ પુસ્તકો વાંચી શકે અને પોતે આનંદદાયી રીતે પોતાનો અભ્યાસ છે એ આગળ વધારી શકે એવા હેતુથી મહિનામાં બે વાર અમારી શાળાની અંદર આવા પુસ્તક સમીક્ષા, પુસ્તક પ્રદર્શન યોજવામાં આવે છે, જેથી કરીને બાળકોની અંદર એક પુસ્તકોને વાંચન પ્રત્યેની એક ભૂખ જાગે અને બાળક છે એ આનંદથી એ પોતે વાંચી શકે, પોતાના મિત્રો સાથે એના સર્કલની અંદર ચર્ચાઓ કરી શકે અને ખૂબ સારી રીતે આગળ વધે અને પુસ્તકનું મહત્ત્વ સમજે એવા હેતુસર અમે આ શાળાની અંદર એક સરસ મજાના આજે પુસ્તક પ્રદર્શનનું આયોજન કર્યું છે. એ ખરેખર ખૂબ સારી રીતે અને ખૂબ સારું સાબિત થયું છે. તો ચાલો આપણે સૌ નિહાળીએ એ આ એક પુસ્તક પ્રદર્શન અને બાળકોના કેટલો આનંદ છે કે એને નવા નવા પુસ્તકો, રંગબેરંગી પુસ્તકો, કલરફુલ પુસ્તકો, એને ગમતા જે પુસ્તકો છે એ લે છે અને અઠવાડિયા સુધી તે વાંચી અને એક સમીક્ષા પ્રાર્થનાની અંદર, સંમેલનની અંદર સમીક્ષા કરે છે. શિક્ષક મિત્રો પણ ખૂબ જ આનંદથી આ પુસ્તકો લઈ રહ્યા છે અને પુસ્તકોની સાથે સાથે સમીક્ષા પણ કરી રહ્યા છે અને આવી રીતે પુસ્તકો છે એ વાંચનની અભિવ્યક્તિ છે, અભિવૃદ્ધિ છે, ખરેખર થશે અને એક પ્રવૃત્તિ સાથેનું એને નોલેજ, જ્ઞાન મળી રહેશે એવી અમારી એક ઈચ્છાને આશા છે. તો બાળકો ખરેખર આ બાબતે પ્રેરાય એવી અભ્યર્થના સાથે અમે આજે સૌ આ પુસ્તક પ્રદર્શન સાથે જોડાયા છે. તો
કઈ નહીં, એક જ લીટી બોલો જોઈએ તો. આવો. હા, આવો આવો, આવી જાઓ. મારી બાજુ આદર્શ ને જીલ તૈયાર રહેજે. હા હા, વંચાઈ ગયું. હા, આવી જાઓ.
સાહેબનું લઈ આવવાનું છે કે?
મારું નામ દક્ષ છે. મેં ચોથા ધોરણમાં ભણું છું. મેં લાલ સસલું વાંચ્યું.
વાર્તા કે હવે શું વાંચ્યું? એ વાર્તા આ વાંચ્યું ને, આ મોઢે શું કે ચાલ હવે તારે આમ અઠવાડિયું રાખવાનું છે, મોઢે કરી દેવાનું. હે, તારી ક્યાં રાખવાનું?
મારું નામ અંશ છે. મેં ચોથા ધોરણમાં ભણું છું. મેં મૂર્ખ બિલાડી વાર્તા વાંચી છે.
વાર્તા વાંચી. બિલાડી હોય છે.
એમાં બે બિલાડી હોય છે.
Very good.
એમાં એક વાંદરો બી પણ હોય છે.
સરસ, તાળી પાડી દે જોરદાર.
એક શિયાળ ને એક હરણ.
મારી વાર્તા વાંચી.
મારી વાર્તા વાંચી.
હા, જોરદાર તાળી પાડી દે. સમીર માટે તાળી પાડી દે ભાઈ.
મારું નામ ત્રિપતિલાબેન
હા,
રવિદાસભાઈ મામજી.
ચાલ, હેન્સુ આવવાની છે અહીંયા. હેન્સુ વાંચવા એ વાર્તા વાંચી કે નહીં હેન્સુ?
મેં પરિવર્તનની મહાન 20મી
વાત નહીં પાછળ વાત નહીં.
20મી વાર્તાના અંત આવતા આવતા.
ચાલો, જોરદાર તાળી પાડી દેવા. હજુ અઠવાડિયું આ પુસ્તક તમારી પાસે રહેવાનું છે. અઠવાડિયું આવતા ગુરુવારે તમારે પાછું લાવવાનું છે અને અહીંયા મૂકવાનું છે, હે ને? આવતા ગુરુવારે તમારું પુસ્તક બદલાઈ જશે. વિદ્યાબેને પુસ્તકાલયમાંથી પુસ્તકો મૂકવાની જરૂર પડે નહીં. આવતા વખતે ઓટોમેટિક અહીંયા તમારે આવીને ગોઠવી દેવાનું છે. ચલો, ધોરણ 6 માંથી કોઈ જલ્દી.
રમેશભાઈ ગામિત છે. આજે મેં ભારતના 75 પૂજ્ય સંત અને ભક્ત કવિઓની ચોપડી વાંચી. એમાં મીરાબાઈ વિશે વાંચન કર્યું. મીરાબાઈ કઈ સ્ત્રીને ભક્ત, કઈ ભક્ત હતા તે.
ચાલો, જોરદાર તાળી પાડી દો.
ચૌધરી છે. આજે મેં શ્રીનિવાસ રામાનુજનની વાર્તા વાંચી. એ વાર્તામાં ગણિતની લેખન હતું. ગણિત એ ખૂબ જ સરળતાથી કરી શકાતો વિષય નથી. ગણિતમાં કરવું હોય તો રીતોની જરૂર પડે છે.
જોરદાર તાળી પાડી દો.
મારું નામ સોલંકી ભવતા ભરતકુમાર છે. મેં આજે રોગશોકનું મૂળભૂત
સાંજે 4 થી 5 ના સમય દરમિયાનમાં એક પુસ્તક વાંચ્યું. આ પુસ્તકનું નામ આર્યભટ્ટ છે. એના લેખક છે હસમુખ ગજ્જર. ખરેખર આર્યભટ્ટ કોણ હતા? 1500 વર્ષ પહેલાની વાત છે. 1500 વર્ષ પહેલા આર્યભટ્ટ નામનો વ્યક્તિ એ બિહારની અંદર જે યુનિવર્સિટી છે એ બિહારમાં એમનો જન્મ ખરેખર કેરળમાં થયો હતો, પણ આર્યભટ્ટે દરેક જગ્યાએ આખા વિશ્વને ચકિત કરી દીધું કે આ પૃથ્વી શાના પર ટકેલી છે, શાના પર અધ્ધર છે અને પૃથ્વીનો ગોળો છે અને એ પોતાની ધરી પર ફરે છે એવું સાબિત કરનાર આર્યભટ્ટ હતા. આર્યભટ્ટ એવા વ્યક્તિ થઈ ગયા કે જેઓ બિહારની અંદર નાલંદા યુનિવર્સિટીની અંદર એ પ્રાધ્યાપક તરીકે કામ કરતા હતા. એ જ્યોતિષશાસ્ત્રમાં પણ અવ્વલ હતા, ગણિતમાં પણ અવ્વલ હતા અને એમણે આખા વિશ્વને ગણિતમાં જે જીરો છે એની શોધ એમણે આર્યભટ્ટે પણ કરી હતી. એટલે એવા વ્યક્તિનું પુસ્તક મને વાંચવામાં આનંદ થયો, એટલે આજે મજા આવી ગઈ. તો તમને પણ મજા આવી? તો હવે શિક્ષકોમાં ભરતભાઈને વિનંતી કરીશ કે એમણે જે વાંચ્યું હશે તે ભરતભાઈ, અને પછી આપણે રાષ્ટ્રગીત બોલીને છૂટા પડીશું.
એ પહેલા બધા અવાજ બંધ કરીએ. મારું પુસ્તક બહુ જબરજસ્ત છે.
મારું નામ તમે બધા ઓળખો છો, બરાબર ને? મારું નામ ભરતભાઈ છે અને આજે પુસ્તક પ્રદર્શનની અંદર સૌ તમે બધાએ ભાગ લીધો. આ જોઈને ચલો એવું થાય કે મહિનામાં એકાદ બે વાર તો પ્રદર્શન હોવું જ જોઈએ. એ બહાને તમે વાંચો તો ખરા, પુસ્તકનું નામ તો યાદ રહે. તો મેં એક સરસ મજાનું પુસ્તક છે, કલરફુલ છે એકદમ, જેનું નામ છે મોટિવેશનલ સ્ટોરી, બરાબર ને? ઘણી બધી સ્ટોરીઓ એવી છે કે એની અંદર બહુ બધી આપણે મોટિવેશનલ થઈ શકાય, કંઈક સલાહ સૂચન મળે છે. એની અંદર એનો લેખક છે વિવેક સુરાણી. શું છે? વિવેક સુરાણી. એ પોતે એમએ ઇંગ્લિશ સાથે પાસ થયા, પછી SHRGની અંદર તેઓ કંઈક PhD થયા અને તેની અંદર તેઓ ડૉક્ટર તરીકેની પદવી સાથે આ સરસ મજાનું એક પુસ્તક લખ્યું છે. એની સ્ટોરી બધાએ સાંભળવી છે, બહુ મસ્ત વાર્તા છે. અને એની અંદર કુલ 24 જેટલા પ્રકરણ છે. કેટલા છે? 24. અહીંયા ધ્યાન બધાનો, 24 જેટલા પ્રકરણો છે. એની અંદરથી આની કિંમત 90 રૂપિયા છે અને 214 જેટલા પેજ છે. અને મને તો આ પુસ્તક ખરેખર કલરફુલ ગમ્યું અને ટકાઉ પણ છે, એટલે ખરેખર આ વાંચવા જેવું છે. એમાંનું એક આઠમું ચેપ્ટર મેં લીધું છે, એનું નામ છે ઇન્ટરવ્યુ. શું છે? તમે
ખોવાવું જોઈએ, કારણ કે તમારું નામ સાથે ત્યાં પુસ્તકનું નામ લખેલું છે, એટલે ખોવાઈ જાય તો એની કિંમત તમને ભોગવવી પડે. એટલે સાચવવાનું છે, વાંચવાનું છે. એક અઠવાડિયું બરાબર વાંચજો. એક વાર વંચાઈ જાય તો બીજી વાર વાંચજો, બીજી વાર વંચાય તો ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, હે ને? પણ પૂરું કરવાનું છે. ઓકે, ચાલો.